ચાલો ભાઈ, હવે જો બોર્ડની અંદર મેં કાંઈક લખ્યું છે, બધાને દેખાય છે? એકથી પાંચ અંકો લખ્યા છે, બરાબર? એકડો છે, બગડો છે, તગડો, ચોગડો અને પાંચડો. પણ બધાને અલગ અલગ સંકેત આપ્યા છે, જોયા? હવે નીચે બધે દોરેલા છે એવા સંકેત. તો તમારે છે એ જોઈ જોઈને ઉપરના કયા સંકેતમાં કયો અંક લખ્યો છે એ જોઈ અને તમારે એમાં લખવાનું છે. તો સૌથી પહેલાં કોણ આવે છે લખવા માટે? ચાલો, ઓહો, બધાને આવવું છે. હાલો શુભમભાઈ આવો તો. હાલ્યો ચોક. સૌથી પહેલી લાઈન પકડો, ઉપર ચડી જાઓ ટૂલ્સ ઉપર, હરખા ઊભા રહી જાઓ. બસ. પહેલું કયો છે? પહેલું કયું છે? અહીંયા અહીંયા પહેલું કયું છે? અહીંયા પહેલું કયું કહેવાય? આ. પછી આ એમ તાર ચાલવાનું છે. પહેલાં આમાં લખવાનું છે. એમાં શું આવશે લખો. એમાં એક આવશે, એકનો જોઈજો. તમારે નહીં બોલવાનું, નીચેવાળા એ એને જોવા દેવાનું. પછી કોનું સાચું પડે, કોનું ખોટું પડે. પછી એવો સંકેત કોનો છે? અરે વાહ, સરસ. ચાલો પછી કોણ છે? જોવાનું. સરસ. ચાલો આગળ. હવે કોણ છે? એમાં શું આવશે? Very good. ચાલો પછી એમાં કોણ આવશે? જુઓ ઉપર સંકેત કોનું છે એવું? વેરી ગુડ, પાંચે પાંચ સાચું છે. લાવો ચોક, ક્લેપ કરી દો શુભમભાઈ માટે. ચાલો બીજી લાઈન લખવા કોણ આવશે? ચાલો કુંજભાઈ આવો. આલ્યો ચોક પકડો, બરાબર જોવાનું હો. પેલું કોણ છે? બગડો. સરસ, બોલતું જવાનું પાછું. કોણ છે? ત્રણ. પછી એમાં કોણ આવશે? ઉપર જુઓ બરાબર. સરસ. ચાલો એમાં કોણ આવશે? પાંચ. સરસ. એમાં વેરી ગુડ, ક્લેપ કરી દો. સરસ, લાવો. ચાલો ત્રીજી લાઈન લખવા કોણ આવે છે? હેતભાઈ ને આવું છે, બાલવાટિકા વાળા. આવો આવો આવો. ચાલો પકડો ચોક. બહુ સરસ હો. જો ભાઈ હેતભાઈ પ્રયત્ન કર્યો છે. ચાલો એમાં તગડો આવે. તગડાનું સંકેત જો કેવી રીતનું છે, એવું છે. હે ઉપર આમાં જોવાનું બેટા, આમાં જોવાનું કોનું છે? હે હે તો ભૂસો લખો ફરી વખત.
હા, પછી પછી એવું હેમાં દોરેલું છે? જુઓ ઉપરના, ઉપર ક્યાં દોરેલું છે? ત્રણમાં છે, તો લખો ચાર. ચલો, પછી કોણ આવે છે? જોવાનું બરાબર ઉપર. ચલો, હવે કોણ આવે છે? સરસ. ચાલો, હવે છેલ્લું રહ્યું છે મીંડું દોરેલું. મીંડામાં કોણ છે? મીંડામાં એકડો છે. મીંડામાં કોણ છે? હે, તમારે નહીં બોલવાનું. વેરી ગુડ, ક્લેપ કરી દો. સરસ.